નમસ્કાર મિત્રો મિત્રો દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. મિત્રો, પંચમહાલથી મોટા સમાચાર. પરમિટ વિના લાકડા લઈ જતી ત્રણ ટ્રકો ઝડપાઈ છે. પંચમહાલ જિલ્લામાં વન વિભાગે પરમિટ વિના લાકડા ભરેલી ત્રણ ટ્રકો પકડી પાડી છે. આ ટ્રકો બોડીદ્રા ખુર્દ, મોસવેલ અને ડેમલી ગામ આસપાસના વિસ્તારમાંથી પકડાઈ હતી. કાર્યવાહીમાં કુલ તેર પોઈન્ટ પંદર લાખના લાકડા અને વાહનો જપ્ત કરાયા છે. વન વિભાગે આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. આવી કાર્યવાહીઓથી અવૈધ લાકડા કાપવા અને વેચાણ પર અંકુશ આવી રહ્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અક્ષય કુમારની ખાસ ક્રિસમસ ભેટ. અક્ષય કુમારે પોતાના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પર welcome to the જંગલના સેટ પરથી એક મજેદાર વિડીયો શેર કર્યો છે. વિડીયોમાં અક્ષય કુમાર બે અલગ અલગ અવતારમાં જોવા મળી રહ્યા છે, જ્યાં તેમની કોમિક સ્ટાઇલ અને એનર્જીને ગ્રાહકોએ પસંદ કરી છે. ક્રિસમસના અવસર પર રિલીઝ થયેલો આ વિડીયો ચાહકો માટે કોઈ ભેટથી ઓછો નથી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દરિયાઈ કાચબાનું આયુષ્ય, જીકે ફેક્ટર. સામાન્ય જ્ઞાનની દ્રષ્ટિએ દરિયાઈ જીવોમાં કાચબા એક આશ્ચર્યજનક પ્રાણી છે. શું તમે જાણો છો કે દરિયાઈ કાચબા એકસો ને પચાસ વર્ષથી વધુ સમય સુધી જીવી શકે છે? તેમના ધીમા મેટાબોલિઝમ અને મજબૂત શેલ એટલે કે કવચ તેમનું લાંબુ આયુષ્ય પ્રદાન કરે છે. કાચબા પૃથ્વી પર ડાયનોસોરના સમયથી અસ્તિત્વ ધરાવે છે. તેઓ સમુદ્રમાં હજારો માઇલનો પ્રવાસ કર્યા પછી ઈંડા મૂકવા માટે હંમેશા તે જ કિનારે પાછા ફરે છે અને જ્યાં તેમનો જન્મ થયો હતો. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આર્ટિફિશિયલ રેન, દુષ્કાળ સામે નવો હથિયાર. હવામાન પરિવર્તનના પડકારો સામે લડવા માટે ક્લાઉડ સીડિંગ અથવા તો કૃત્રિમ વરસાદની ટેકનોલોજી બે હજાર પચીસમાં વધુ સચોટ બની છે. સિલ્વર આયોડાઇડ અને મીઠાના મિશ્રણોને વાદળમાં છોડીને વરસાદ પાડવાની આ પ્રક્રિયા હવે ડ્રોન દ્વારા હાથ ધરવામાં આવે છે. આ ટેકનોલોજીનો ઉપયોગ ગંભીર દુષ્કાળગ્રસ્ત વિસ્તારોમાં ખેતી બચાવવા અને વાયુ પ્રદૂષણ ઘટાડવા માટે કરવામાં આવી રહ્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નેટ વગર ગૂગલ મેપ્સમાં શોધો રસ્તો. ગૂગલ મેપ્સનું ઓફલાઈન ફીચર હવે ઇન્ટરનેટ કે નબળા નેટવર્ક વગર પણ રસ્તો શોધવામાં મદદરૂપ છે. એન્ડ્રોઈડ અને આઈફોન યુઝર્સ પ્રોફાઇલ આઇકોન ઉપર જઈને ઓફલાઈન મેપ વિકલ્પ દ્વારા ચોક્કસ વિસ્તારનો નકશો ડાઉનલોડ કરી શકે છે. આ ફીચર ખાસ કરીને અંતરિયાળ વિસ્તારોમાં મુસાફરી કરતી વખતે ઉપયોગી સાબિત થાય છે. ડાઉનલોડ કરેલા મેપ દ્વારા તમે સર્ચ બારમાં લોકેશન નાખીને સરળતાથી દિશા અને રસ્તો જાણી શકો છો. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો છેલ્લા દસ વર્ષમાં નેટવર્ક બમણું.
વિશ્વમાં ભારત ત્રીજા સ્થાને જોવા મળ્યું છે. ભારતે ઉર્જા ક્ષેત્રે એક મોટી સિદ્ધિ હાંસલ કરી છે. દેશમાં પેટ્રોલ અને ડીઝલ પંપોની કુલ સંખ્યા એક લાખને પાર કરી ગઈ છે. છેલ્લા દસ વર્ષમાં આ સંખ્યા લગભગ બમણી થઈ ગઈ છે. ભારત હવે અમેરિકા અને ચીન પછી વિશ્વનો third largest fuel retailing market બની ગયું છે. સરકારી ઓઇલ કંપનીઓ મોટા પાયે નેટવર્ક વિસ્તાર વિસ્તાર્યું છે. ગ્રામીણ વિસ્તારોમાં ફ્યુઅલ સ્ટેશનો હવે કુલ નેટવર્કનો ઓગણત્રીસ ટકા હિસ્સો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લોકો સૂતા રહી ગયા અને કરી દીધી એર સ્ટ્રાઇક. નાઇજીરિયામાં ખ્રિસ્તીઓના નરસંહારના જવાબમાં અમેરિકાએ કડક કાર્યવાહી કરી છે. જ્યારે દુનિયા સૂતી હતી ત્યારે અમેરિકાએ ઉત્તર પશ્ચિમ નાઇજીરિયામાં આઈએસઆઈએસના ઠેકાણાઓ પર એર સ્ટ્રાઇક કરી છે. આ હુમલામાં અનેક આતંકવાદીઓ માર્યા ગયા છે. અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે આતંકવાદીઓને કચરો ગણાવીને ચેતવણી આપી છે કે અમેરિકા કટ્ટરપંથી ઇસ્લામિક આતંકવાદને કોઈ પણ સંજોગોમાં સાંખી લેશે નહીં અને તેને જડમૂળથી નાશ કરશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઇન્ડિયા વર્સિસ શ્રીલંકા, આજે ત્રીજી ટી ટ્વેન્ટી, જેમાં ભારત હેટ્રિક માટે તૈયાર રહેશે. ભારતીય મહિલા ક્રિકેટ ટીમ શ્રીલંકા સામેની ટી ટ્વેન્ટી શ્રેણીમાં શાનદાર પ્રદર્શન કરી રહી છે. પાંચ મેચોની શ્રેણીમાં ભારતે પ્રથમ બે મેચ જીતી લીધી છે. આજે શુક્રવારે તિરુવનંતપુરમમાં રમાનારી થર્ડ ટી ટ્વેન્ટી મેચ જીતીને ટીમ ઇન્ડિયા સિરીઝ પર કબજો કરવાના ઈરાદે મેદાનમાં ઉતરશે. કેપ્ટન હરમનપ્રીત કૌરની આગેવાની હેઠળની ટીમનો લક્ષ્ય જીતની હેટ્રિક મારવાનો છે. આજે પ્લેઇંગ ઇલેવનમાં દીપ્તિ શર્માની વાપસી થઈ શકે છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બેટી બચાવોના નારા માત્ર દેખાવ, પટેલ સમાજ પર જાણીતી સિંગરના પ્રહાર. જાણીતી લોકગાયિકા આરતી સાંગાણીએ તબલા ઉસ્તાદ ગેવાન ગોહેલ સાથે પ્રેમ લગ્ન કર્યા બાદ સોશિયલ મીડિયા પર થઈ રહેલી ટીકાઓ સામે મૌન તોડ્યું છે. સમાજના અમુક લોકો દ્વારા ટ્રોલિંગ થતા આરતીએ આકરા શબ્દોમાં પટેલ સમાજના અગ્રણીઓનો વેધક સવાલો કર્યા છે. તેમણે કહ્યું છે કે તમે બેટી બચાવોના નારા તો લગાવો છો, તો શું તમે પોતાની દીકરીઓને મનગમતો જીવનસાથી પસંદ કરવાનો કોઈ જ અધિકાર નથી? અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત હચમચી ગયું, ચાર પોઈન્ટ ચારની તીવ્રતાનો આવ્યો છે ભૂકંપ. ગુજરાતમાં કચ્છમાં વહેલી સવારે ભૂકંપના જોરદાર આંચકા અનુભવાયા છે. સિસ્મોલોજીકલ રિપોર્ટ અનુસાર સવારે સાડા ચાર વાગ્યે ચાર પોઈન્ટ ચારની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો. ભર ઊંઘમાં ધરાધ્રુજતા લોકો ગભરાઈને પોતાના ઘરોની બહાર દોડી આવ્યા હતા. જોકે પ્રાથમિક અહેવાલો મુજબ અત્યાર સુધીમાં કોઈ જાનહાનિ કે નુકસાનીના કોઈ સમાચાર મળ્યા નથી. તંત્ર દ્વારા સાવચેતીના ભાગરૂપે સ્થિતિ ઉપર નજર રાખવામાં આવી રહી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીજીવીસીએલ કર્મચારીનું વીજ પોલ ઉપર મોત. ગોંડલમાં પીજીવીસીએલના કોન્ટ્રાક્ટ બેઝ પર કામ કરતા એક યુવાનનું વીજ પોલ ઉપર કરુણ મોત નીપજ્યું છે. મળતી માહિતી મુજબ મૂળ રાજસ્થાનનો આ યુવાન વીજ લાઇનના સમારકામ માટે થાંભલા પર ચડ્યો હતો.
તે સમયે અચાનક વીજ પ્રવાહ ચાલુ થઈ જતા તેને કરંટ લાગ્યો હતો અને તેનું ઘટના સ્થળ ઉપર પ્રાણ પંખેરું ઉડી ગયું હતું. આ ઘટનાએ વીજ તંત્રની કામગીરી અને સેફટીના ધોરણો સામે ગંભીર સવાલો ઊભા કર્યા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.